નમસ્કાર ખેડૂત મિત્રો હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું નું હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મળીએ છીએ મિત્રો આજે આપણે વાત કરીએ છીએ કપાસના પાકની કપાસના પાકની અંદર પાંત્રીસથી પિસ્તાલીસ દિવસનો જે કપાસ થયો છે તો આ કપાસની અંદર જે છે એ આપણે કેવા પગલાં ભરીએ તો કપાસની અંદર જે છે એવા કેવા ખાતરો નાખીએ તો આપણા કપાસની અંદર જે છે આપણો સારો એવો ગ્રોથ થઈ શકે અને કપાસ જે છે છેલ્લે આપણો સુકાય નહીં તો મિત્રો આપણે જે છે એ વાત કરીએ કપાસના પાકની અંદર તો કે કપાસના અંદર જે છે ખાસ કરીને જે છે એ ત્રીસથી પાંત્રીસ દિવસે જે છે નાઇટ્રોજનયુક્ત ખાતર જે છે આપવાની ભલામણ કરવામાં આવે છે ખાસ કરીને જે છે નાઇટ્રોજન જે છે એ સોળના એ વાનસ્પતિક વિકાસ માટે નાઇટ્રોજન ખૂબ ઉપયોગી છે અને નાઇટ્રોજનનો કુલ જથ્થો આપણે વાર જે છે આપતા હોય તો ત્રીસથી પાંત્રીસ દિવસે જે છે નાઇટ્રોજનનો આપણે જે બીજો હપ્તો જે આપવાની જે ભલામણ કરી છે તો એ પા પચીસથી પચીસ ટકા જેટલો જથ્થો એ મિત્રો આપણે હાલના સમયગાળા અંદર આપણે આપી દેવો છું એમ કે આપણે જો એંસી કિલો નાઇટ્રોજન છે પ્રતિ હેક્ટરની ભલામણ જે છે એ કરવામાં આવી છે તો ત્રીસથી પાંત્રીસ દિવસે આપણે વીસથી ચાલીસ કિલો જેવો નાઇટ્રોજન એ લગભગ ચુમ્માળીસથી અઠ્યાસી કિલો ઉરિયામાંથી આપણે મળી રહે અને એ એટલો આપણે આપી શકીએ સાથે સાથે મિત્રો પોટાશ એ કેટલાક વિસ્તારની અંદર જમીનની ફળદ્રુપતાના આધારે એ જમીનની ચકાસણી કર્યા પછી આપણે પોટાશ જે છે એની પણ ભલામણ મિત્રો યુનિવર્સિટી કરતી હોય તો પોટાશ જે છે એની પણ જે છે એ આપણે આપી દેવો જરૂરી છે છે અને અને સૂક્ષ્મ પોષક વાત કરવામાં આવે તો છોડના સારા વિકાસ માટે માટે ઉત્પાદન સારું મળે એટલા જે એ છેત્વોનું પણ ખૂબ મહત્વ છે એની અંદર તો ઝીંક અને મેગ્નેશિયમ સલ્ફેટ એમજી એસ ઓફોર જે જમીનની અંદર તત્વની ઉણપ હોય એ જમીનની અંદર આપણે ત્રીસ થી પાંત્રીસ દિવસે જે છે એ યુનિવર્સિટીની ભલામણ મુજબ ઝિંક સલ્ફેટ જે છે પચાસ કિલો પ્રતિ હેક્ટરના પ્રમાણે એ આપણે પાયાના ખાતર તરીકે આપવાની ભલામણ કરવામાં આવી પણ પાયાના ખાતરની અંદર આપણે ન આપવું હોય તો અત્યારે આપી શકાય સાથે સાથે કેટલીક યુનિવર્સિટીઓ જે છે ત્રીસ પિસ્તાલીસ અને સાઠ દિવસે સૂક્ષ્મ પોષક તત્વોની પણ ભલામણ કરવામાં આવે છે તો એ પણ જે છે એ મિત્રો આપણે ખાસ જે છે એ અત્યારે હાલના સમયગાળા અંદર આપી દેવો જોઈએ સાથે સાથે છોડને જે છે એ ઉપરથી ખાતર મળે છે તો એના માટે જે છે એ મિત્રો આપણે ઉપર જે છે એ છોડનો સારો વિકાસ થાય તો એના માટે ઓગણીસ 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 અથવા જે છે સૂક્ષ્મ પોષક તત્વોની અંદર જે આપણું મિક્સ માઇક્રોન્યુટ્રન જે આવે છે એ એક પંપમાં દસથી પચીસ ગ્રામ જેવું નાખી અને જે છંટકાવ કરવામાં આવે તો એનો આપણે સારામાં સારો જે છે સોડનો વિકાસ થાય સોડનો ગ્રોથ સારો થાય અને સાથે સાથે ખેડૂત મિત્રો મૂળ વિકાસ સારો થાય તો જ્યારે તમે ખાતર આપી રહ્યા છો ત્યારે માઇક્રોસ્ટાર જે છે એ માઇક્રોરાઇઝાના રૂપમાં એ ચાર કિલો અઢી વીઘાની અંદર જે છે આપણે આપવાની ભલામણ કરવામાં આવે તો એ પણ ખાસ કરીને ખેડૂત મિત્રો જે છે એ કપાસના પાકની અંદર આપણે આપવું જરૂરી છે છોડના જે છે મૂળનો વિકાસ સોડ જેઠો આવી ગયો તો ઉપર જે છે આપણે જે વૃદ્ધિવર્ધકો તરીકે જે છે એ એમિનો એસિડ ફોલિક એસિડ કે વ્યુમિકનો જે છે ઉપયોગ કરવાની ભલામણ કરવામાં આવતી હોય તો એના માટે જે છે મિત્રો આપણે જે ભલામણ કરીએ છીએ એ જીગરી આ જીગરી એક પંપની અંદર પચાસ એમએલ નાખીને આપણે ઉપર છંટકાવ કરી શકીએ આપતા હોય તો જે છે પીએચ સાથે જે છે ડ્રીપ ઇરિગેશન ની અંદર અઢી વીઘાની અંદર એક લીટર લેખે એ ડ્રેન્સિંગ કરીને અથવા તો જે છે પીએચ સાથે પણ જે છે મિત્રો આપણે આપી શકીએ છીએ વધારાની માહિતી માટે મારો હેલ્પલાઇન નંબર છે મિત્રો નેવું બે એકત્રીસ તાણું સો નેવ્યાશી આ નંબર ઉપર ફોન કરીને વધારાની માહિતી મેળવી શકો છો આભાર